જય માતાજી મિત્રો, સવારના મસ્ત વાતાવરણમાં અમે બે ભાઈઓ નીકળી ગયા દુકાને અને પહોંચીને શટર ખોલીને વારી ચોરીને સામાન બધો બહાર મૂકીને કરી નાખી મોટા ભાઈ માતાજીની અગરબત્તી. તો હાલો વરગીએ આપણી કેબિનના કામમાં અને થોડુંક કામ ખેંચીને નીકળી ગયા ચા લેવા. દુકાને પહોંચીને ચા પાણી પીને હાલો કન્ટિન્યુ. અને આજ કેબિનનું કામ બને એટલું ખેંચી જ લેવાનું થાય છે હો. સાવ પાવો. અને પછી બપોરે શટર પાડીને નીકળી ગયા ઘરે, કેમ કે ટિફિન ઘરેથી દીધું જ નહીં. તો હાલો આપણી હાયાબુજામાં ઘાસલેટે પુરાવતા જાય અને ઘરે પહોંચીને બેસી ગયા ફેમિલી હારે જમવા. અને પછી આરામ કરીને ઘરે ચા પાણી પીને દુકાને પહોંચીને ઉપાડ્યું કામ પાછું અને થોડુંક કામ ખેંચીને માર્યું પ્રાઇવેટ જેટમાં નેતરું. જવાનું છે સીટું અને પાઇપું ભરવા. તો ફાઇનલી પ્રાઇવેટ જેટ રીલોડ કરીને દુકાને પહોંચી ગયો. તો હાલો નિશાળિયા વારે ચા પાણી પીને કરી નાખી ખાલી અને પછી પ્રાઇવેટ જેટ ખાલી કરીને માપનો ઠેલો લઈને નીકળી ગયા માપ લેવા. તો ફાઇનલી માપ લઈને પહોંચી ગયા પાછા દુકાને. તો હાલો કન્ટિન્યુ આપણું કામ. બસ હો, આજનું પૂરું, હવે અહીંયા જ કામ. તો હાલો પડી ગઈ છે સાંજ, તો વધાવીએ દુકાન. તો વ્લોગમાં અહીંયા સુધી પહોંચ્યા હોય તો કોમેન્ટ તો કરી નાખજો ખાલી નાની એવી.